ઉધના સ્થિત આવેલ શ્રી માધવ ગૌશાળા ખાતે શ્રાવણમાસના છેલ્લો સોમવાર તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ભસ્મ આરતી અને મહાદેવજીના શૃંગાર દર્શનનું આયોજન રાખેલ હતું. મહાદેવજીના દર્શનાર્થે ભક્તોની ભીડ શ્રી માધવ ગૌશાળા સ્થિત સોમેશ્વર મહાદેવ મંદિર ખાતે ઉમટી પડી હતી. સંસ્થાના અધ્યક્ષ આશિષ સૂર્યવંશીએ જણાવ્યું કે મહાકાલ સ્વરૂપ ગૌમાતાના ગોબરથી બનેલ શિવલિંગની ભસ્મ આરતી અને શિવલિંગના શૃંગારથી સોમેશ્વર મંદિર ખાતે અનોખું ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. ગૌમાતાના ગોબરથી બાર ફૂટ ઊંચું શિવલિંગનું નિર્માણ કરવામાં આવેલ હતું. આ આયોજન સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા દ્વારા કરવામાં આવેલ. Bureau report, Surat.